એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2017ના 10મા મહિનાની ટાટાની 12 ટાયરમાં ગાડી. એમાં આજીવન ટેક્સ ભરેલો, ટાયર 90%. આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 21 લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે ગાડી લઈને આવ્યો ટાટા એસ ગોલ્ડ 2023 મોડલની સીએનજીમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા ખાલી 4,51,000માં. અને આખી ગાડી મારા વાલા કમાઈન વાળી હો, આગળ પાછળ બે બાજુ કમાઈન વાળી ને એમાંય પાટા વધારેલા અને ખાલી 30,000 કિલોમીટર જ હાલેલી. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે લીંબડી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, ખાલી 9 લાખ રૂપિયામાં ગાડી લઈને આવ્યો 2012ની નવમા મહિનાની અશોક લેલન્ડની 12 ટાયરમાં ગાડી ખાલી 9 લાખ રૂપિયામાં. એમાંય વીમો નવો ભરી દેવાનો, ટેક્સ ભરી દેવાનો, પાર્સિંગ કરી દેવાનું અને ટાયર એ હારા જ છે હો મારા વાલા, ટક ટકા ટક. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડા, ભાવનગરમાંથી કાચના કટકા જેવી ગાડી લઈને આવી ગયો 2014ના છઠ્ઠા મહિનાની 16 16 24 ફૂટમાં મારા વાલા. આપી દેવાની હે, વેચી દેવાની હે. આ ગાડી દઈ દેવાની હે ખાલી 12,51,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભાવનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો ચાલુ લોને 2019ના 12મા મહિનાની 3718 BS4 ટાટાની ગાડી. આ 14 ટાયરની ગાડી ચાલુ લોને દઈ દેવાની છે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો રાજકોટ રજીસ્ટ્રેશનનું જેસીબી 2011 મોડલ ને કિંમત ખાલી 11 લાખ રૂપિયા. અને મારા વાલા આપી દેવાનું હે, વેચી દેવાનું હે. તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો 2013 નો બોલેરો. આપી દેવાનો હે, વેચી દેવાનો હે મારા વાલા. આ ફેમિલી બોલેરો દઈ દેવાનો હે ખાલી 4,25,000માં. અને તમારે જોતો હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સિહોર.
અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે ચાલુ લોને ગાડી લઈને આવી ગયો ટાટા 16 બાર સીએનજી માં, ખાલી 3,51,000 ડાઉન પેમેન્ટમાં આ 2023ના 10મા મહિનાની ટાટાની ગાડી 16 બાર આપી દેવાની છે, વેચી દેવાની છે. અને તમારે જોતી હોય મારા વાલા, તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે ગાડી લઈને આવ્યો 12-14 અશોક લેલન્ડની, છ ટાયરમાં, 10 ટન પાર્સિંગ વાળીને 20 ફૂટમાં અને 2020ના રજિસ્ટ્રેશનની ગાડી છે. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, ખાલી 13,51,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા ડિસ્ટ્રિક્ટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2017ના 12મા મહિનાની ટાટાની 14 ટાયરમાં ગાડી. એમાં આજીવન ટેક્સ ભરેલો ને ટાયર બધાય નવા. આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 22,51,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2014 નો બોલેરો પિકઅપ. આપી દેવાનો હે, વેચી દેવાનો હે મારા વાલા. તમારે જોતો હોય તો નંબર ઉપર નીચે આપેલા હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે અને જોવા માળિયા હાટીના મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી 4,30,000માં આઈસર 1110 મારા વાલા. હા, તમે હાસુ સાંભળ્યું ને તમારા કાને હું બોલું એ સાંભળ્યું હે. ખાલી 4,30,000માં 1110, 2010નું મોડલ દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ખાલી 8,51,000માં 25-16ની ગાડી, 2011 મોડલની, વીમો નવો ભરેલો ને રાજકોટ બોડી કેબિન. હા મારા વાલા, તમે સાચું જ સાંભળ્યું, તમારા કાને જ સાંભળ્યું, હું બોલું એ તમે સાંભળ્યું. આ ગાડી દઈ દેવાની છે 8,51,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, તમારા ઘરની દિવાળી ઉપર રાખો આવી 14 ટાયર ગાડીનો ફોટો. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2017ના ચોથા મહિનાની ટીપ ટોપ કન્ડિશનમાં 14 ટાયરની ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજુલા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અરે ઓ બાબુ, તેરે ध्यान किधर है, टिप टॉप कंडीशन बोलेरो इधर है. તો હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2017ની મેક્સી ટ્રક બોલેરો. આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 6,20,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો જોવા માટે પોરબંદર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી 10,50,000માં JCB 3DX 2011નું મારા વાલા, લ્યો હાલો, આનાથી સસ્તું શું મળે? અને જો તમારે જોતું હોય તો આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને તમારે લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો મારા વાલા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય બોલેરા લવર, કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, તમારી દિવાળી ઉપર રાખો આવી ગાડીનો ફોટો. તો હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2016ની બોલેરો મેક્સી ટ્રક, ટીપટોપ કન્ડિશનમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 5,60,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2019ના 11મા મહિનાનું હિટાચી હુન્ડાઈનું 210. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. ખાલી માટી કામમાં હાલેલું આ હિટાચી ખાલી 32 લાખમાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો જોવા માટે વડોદરા બાજુ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.